મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે એક બેઠક થઈ હતી ને આ જ બેઠકના કારણે ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા. ગુજરાતમાં એક તરફ મંત્રીમંડળની વાતો છે તે વહેતી થઈ છે. આ વખતે કોનું પત્તું કપાશે, કયા એવા નવા ચહેરા છે કે જે લોકો મંત્રી બનશે, એ દરેક અટકળોની વચ્ચે હવે ક્યાંક દિવાળીની પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે એવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઘણી બધી વાતો છે તે ચર્ચામાં આવી છે. સૌથી પહેલા તો સવાલ એક એ જ હતો કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે. એ બાદ જગદીશ વિશ્વકર્માનું નામ સામે આવ્યું અને હવે તેમણે ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળી. પરંતુ અત્યારે હાલ જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું હતું એ વાતને લઈને ઘણી બધી અટકળો ચાલી રહી હતી ને હવે ખાસ કરીને આ મંત્રીમંડળનું વિસ્તરણ થોડાક જ સમયની અંદર થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠનના મહામંત્રી રત્નાકર દિલ્હી ગયા હતા. ત્રણેય નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠક કરી હતી ને ગૃહમંત્રી અમિત શાહ સાથે આ ત્રણેય નેતાઓ પોતાના ઘરે જમવા માટે બોલાવ્યા હતા. આજે સવારે ત્રણેય નેતાઓ પરત આવી ગયા અને એક વાત નિશ્ચિત મનાઈ રહી છે કે હવે ક્યાંક થોડાક જ સમયની અંદર હવે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. ખાસ કરીને માહિતી એવી પણ છે કે 16મીના રોજ એટલે કે અગિયારસના પવિત્ર દિવસે જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. આમ છતાં હાલના વિધાનસભાના સ્પીકર એટલે કે શંકર ચૌધરી અને ખાસ કરીને જીતુ વાઘાણીના મુદ્દે પણ હજી પણ ઘણી બધી એવી બાબતો છે જેના કારણે મંત્રીમંડળનું વિસ્તરણ છે તે કદાચ ન પણ થઈ શકે. પરંતુ આજ રાત સુધીમાં મંત્રીમંડળની ફાઇનલ યાદી તૈયાર કરી દેવામાં આવશે એવી પણ માહિતી સામે આવી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણમાં રાઘવજી પટેલનું પત્તું કપાવવાની ચર્ચા છે. તેની સાથે આજે તેઓ કૃષિ મહોત્સવ હતો એની અંદર હાજરી પણ આપવા ગયા હતા, પરંતુ સવાલો એ જ થઈ રહ્યા છે કે શું ખરેખર હવે તેમનું પત્તું કપાશે કે તેમને મંત્રી તરીકે રિપીટ કરવામાં આવશે કે કેમ? રાઘવજી પટેલ એકલા નહીં, પરંતુ તેની સાથે ઘણા બધા એવા બીજા મંત્રીઓ છે કે જે લોકોનું પત્તું કપાઈ શકે છે. ખાસ કરીને ભાનુ બાબરિયા છે, એમને લઈને પણ ઘણી બધી અટકળો ચાલી રહી છે કે તેમનું પણ ક્યાંક પત્તું કપાઈ શકે છે. તેની સાથે બચુ ખાબડ છે, એમનું પણ ક્યાંક પત્તું કપાઈ શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ વેગ પકડ્યો છે. એટલે ખાસ કરીને જે રાજકીય લોકો છે એ લોકો પણ એવું માંગે છે કે વિસ્તરણમાં ઘણી બધી સાફસૂફી કરાવી દેવામાં આવશે અને મુખ્યમંત્રી અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી તથા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી સિવાયના મોટા ભાગના મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને તેમની જગ્યાએ જે નવા ચહેરાઓને લવાશે તેમાં સૌરાષ્ટ્રને આ વખતે વધુ તક આપવામાં આવશે એવી પણ ક્યાંક વાત કહેવામાં આવી છે. મંત્રીમંડળમાંથી કયા મંત્રીની હકાલપટ્ટી કરવી અને કોને એન્ટ્રી આપવી એનો નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ કરતા હોય છે. પરંતુ એવી અટકળો થઈ રહી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી તેમજ 2027માં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને પસંદગી કરવામાં આવશે અને ખાસ કરીને એમાં ગોપાલ ઇટાલિયાને લઈને ખૂબ જ ધ્યાન રાખવામાં આવશે, કારણ કે અત્યારે હાલ જે રીતે તેમનો વ્યાપ સૌરાષ્ટ્રમાં વધી રહ્યો છે, આમ આદમી પાર્ટીમાં જે રીતે સૌરાષ્ટ્ર એક્ટિવ થઈ રહ્યું છે, એવી જ રીતે ક્યાંક ને ક્યાંક જેટલા પણ મંત્રીઓ નીમવામાં આવશે આ વખતે ક્યાંક સૌરાષ્ટ્ર બાજુ વધારે ફોકસ ધરાવતા હશે એવું પણ વાતનું ધ્યાન રાખવામાં આવશે, જેથી કરીને આપની ઇફેક્ટ સૌરાષ્ટ્રમાં જે વધી રહી છે એ પણ ક્યાંક ને ક્યાંક ઓછી થઈ શકે. ખાસ કરીને એવું પણ માનવામાં આવે છે કે નાણામંત્રી કનુ દેસાઈ, કૃષિમંત્રી રાઘવજી પટેલ, પાણી પુરવઠાના મંત્રી કુંવરજી બાવળિયા, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પ્રવાસન મંત્રી મુળુ બેરા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી જે ભાનુબેન બાબરિયા છે, એમના ઉપરાંત રાજ્ય કક્ષાના જે મંત્રીઓ પડતા મૂકવાની શક્યતા છે એમાં ખાસ કરીને એક પુરુષોત્તમ સોલંકી છે, બચુ ખાબડ છે, તેની સાથે મુકેશ પટેલ છે અને ભીખુસિંહ પરમાર છે અને કુંવરજી હળપતિ છે, એ લોકોનો પણ ક્યાંક સમાવેશ થાય છે. એટલે કે આ જે મંત્રીઓ છે એ લોકોને પડતા મૂકવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે અને દિવાળી પહેલા જ મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલને મંત્રીમંડળમાંથી પડતા મુકાય તેવી શક્યતાઓએ અત્યારે હાલ જોર પકડ્યું છે, કારણ કે તેમને અવારનવાર જે અત્યાર સુધીના વિવાદો સામે આવ્યા છે અને ખાસ કરીને બીજા પણ ઘણા બધા એવા મંત્રીઓ છે કે જે લોકોને પણ આ વખતે પોતાનું જે સ્થાન છે તે છોડવું પડી શકે છે એવું શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને આ વખતે જયેશ રાદડિયા, તેની સાથે શંકર ચૌધરી છે, ઉદય કાનગડ છે, Amit Thakar છે, એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક આ વખતના મંત્રીમંડળના વિસ્તરણમાં મોકો મળી શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે નામો અત્યારે હાલ ચર્ચામાં આવ્યા છે, જયેશ રાદડિયા છે, તેની સાથે Arjun Modhwadia છે, દરેક લોકોને ક્યાંક આ વખતે મંત્રી બનાવવામાં આવી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. અને હવે જોવાનું રહેશે કે સૌરાષ્ટ્રમાં જે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પાયો મજબૂત કરવાનો છે એમાંથી કયા એવા નેતાઓ છે કે જે લોકોને મંત્રીમંડળની અંદર મંત્રી તરીકેનો ખાસ કરીને સ્થાન આપવામાં આવશે એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.